Patan નગરપાલિકામાં નવીન બસ સ્ટેશનની BU પરમિશન મુદ્દે સત્તા અને વહીવટ વચ્ચે રસાકસી જામી. ભાજપના ચૂંટાયેલા સભ્યોએ ચીફ ઓફિસર સામે ભ્રષ્ટાચાર અને નિયમ વિરોધી BU પરમિશન આપ્યાના ગંભીર આક્ષેપો કર્યા. ભાજપના સભ્યોનો દાવો છે કે કોન્ટ્રાક્ટર સાથે મળીને મનમાની અને લેતી દેતી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ ચીફ ઓફિસરે તમામ આક્ષેપોને નકાર્યા અને નિયમ મુજબ જ કાર્યવાહી થઈ હોવાનું જણાવ્યું. વળતો પ્રહાર પણ કર્યો. તેમણે કહ્યું કે તેમની કથિત મીઠાઈ બંધ થતા પાયાવિહોણા આરોપો લગાવી રહ્યા છે. આક્ષેપ કરનારામાં લિસ્ટેડ બુટલેગર હોવાનો ધડાકો કરી દેતા રાજનીતિમાં ખળભળાટ મચ્યો. પોતાની જ પાર્ટીના સભ્યો અને અધિકારી વચ્ચેના આ ઘર્ષણથી નગરપાલિકામાં હાલ ઘરના જ ઘાતકી જેવી સ્થિતિ સર્જાઈ.
બધી સત્તાઓ ચીફ ઓફિસરે લઈ લીધી છે. મારામાં નિહિત થાય છે. અમે ત્યાં કમિશનમાં બધા લખ્યું છે કે ભાઈ, આવી સત્તાઓ કારોબારની કારોબારીની જ રહે, પણ નિહિત થાય, ખોટો કાયદાનો દુરુપયોગ કરી અને એક તો સત્તાઓ કારોબારીની અને ઉપપ્રમુખ જે સત્તાઓ છે એ બધી પોતે વાપરે છે. એ કાયદાથી બીવાતા નથી, કાયદો ગજવામાં લઈને ફરે છે ચીફ ઓફિસર. બે બસ સ્ટેન્ડના નામે શોપિંગ સેન્ટર બની ગયું છે. પાછળ બસ સ્ટેન્ડ માટે જે જગ્યા જ નથી, એટલે આમાં મોટી મોટી લેતી જતી મોટો ભ્રષ્ટાચાર થયો છે અને લોકો વસ્તીમાં પણ આનો ચર્ચાનો વિષય બને છે.
જે બિલ્ડિંગ અથવા જે દુકાનો વાપરવા લાયક યોગ્ય હોય એની જ બિલ્ડિંગ વિથ પરમિશન આપી શકાય. અહીંયા મોટાભાગની દુકાનો બનેલી નથી. ઘણી મોટાભાગની દુકાનોનું કામકાજ હજી હાલમાં પણ ચાલુ છે. છતાં પણ ચીફ ઓફિસરએ નિયમ વિરુદ્ધ જઈ, સરકારના પ્રવર્તમાન નિયમોના વિરુદ્ધમાં જઈ અને ખોટી રીતે સરકારી કર્મચારી તરીકે હોદ્દાનો દુરુપયોગ કરી અને આ જે બિલ્ડિંગ બનાવી રહ્યા છે એને પોતાને આર્થિક ફાયદો પહોંચાડવા માટે અહીંયા નીચેના ભાગમાં મોલ શરૂ કરીને એ કો તો કોન્ટ્રાક્ટર એમાં મામા માસીનો હોઈ શકે, કો તો પછી આર્થિક લેતી દેતી એમને કરેલી હોય.
મેં BU પરમિશન આપી દીધી હતી અને એ પાર્ટ BU પરમિશન આપી છે, જે જીડીસીઆરના નિયમ પ્રમાણે બરાબર છે, એમાં કંઈ જ ખોટું થયું નથી. પણ જે મંડળી ભેગી થઈ અને આજે આક્ષેપ કરી રહી છે એ મંડળીના એક સદસ્ય દિવાળી પહેલાં જ ખુલ્લા પગે ક્યાંકથી ભાગતા ઝડપાયા હતા અને બીજા એક સદસ્ય છે જે લિસ્ટેડ બુટલેગર છે અને એની સામે 13થી વધુ ગુનાઓ દાખલ થયેલા છે. એવી વ્યક્તિઓ જ્યારે મારી પારદર્શક પ્રક્રિયા BU માટેની છે એના માટે તેને આક્ષેપ કરે તો એ થોડી દુઃખદ બાબત છે. મેં પરમિશન આપી છે એ બાબતમાં હું ચોક્કસ છું અને મેં કંઈ જ ખોટું કર્યું નથી.